ઉપલેટામાં છેલ્લા ઘણા સમયથી ડીએપી ખાતરની ભારે અછત સર્જાય છે જેને લઈને ખેડૂતોને કેન્દ્ર ખાતે ધરમના ધક્કાઓ ખાવા પડી રહ્યા છે ત્યારે આ પંથકના ખેડૂતોએ ડીએપી ખાતરની ઉપલબ્ધિ કરાવવા માંગ કરી છે મારું નામ ભાવેશભાઈ બારિયા તાલુકો ઉપલેટા જિલ્લો રાજકોટ જે આ ડીએપી ની ખેડૂતોની માંગ હતી એ માંગ સરકાર હજી પૂરી નથી કરી રહી અને ડીએપી જે આપણે મળે છે એ મર્યાદિત અને ઓછી પ્રમાણમાં મળે છે જે આપણે જે સરદારની જે માંગ છે ખેડૂતોની સરદાર ડીએપી મળતું નથી જમીન ને ફળદ્રુપ સારી રીતે બનાવે એ સરદાર ડીએપી બનાવે છે એનાથી ઉત્પાદન વધુ પણ સારું થાય છે અને જે ખેડૂતોને પંદર વીઘા જમીન વાવવાની છે ત્યાં અત્યારે કોઈ પણ ખેડૂત પાંચ થી સાત વીઘા જમીન વાવી શકે છે કે પૂરતી પ્રમાણમાં

આર્થિક રવિ પાકમાં બમ્પર ઘટાડો સરદાર સરકાર ની વિનંતી છે કે સરદાર ડીએપી ઉપર વધારે જોર રાખે અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ પણ ડીએપી ની અછત છે તો આ વિશે કેમ કોઈ ધ્યાન નથી દેતું અને ખેડૂત ઉપર કેમ કોઈ ફોકસ નથી કરતું હજી અમારે અતિવૃષ્ટિના ભોગ બની ગયેલા હતા એના પ્રમાણ માંથી બહાર નથી નીકળ્યા અને અમને રવિ પાક માં પૈસા દેવાની વાતો કરતા એ પૈસા મળ્યા નથી તો અમને ઈ પૈસા અમને મળે તો અમે આ અત્યારે વ્યાજે પૈસા લઈને આ કામ કરવું ન પડે અને તને સ્કૂલ ની ફી ને એવું ભરવાનું હોય દિવાળી પર એ પણ નથી ભરી શક્યા ડીએપી લેવા આવવું પડે છે